કરજણ ખાતે ધોરણ 10-12ના તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમ યોજાયો. કરજણ નગર અને તાલુકામાં ધોરણ 10 અને 12માં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ માટે મૂળ નિવાસી એકતા મંચ દ્વારા આયોજિત બહુમાન કાર્યક્રમ એક પ્રેરણાદાયી પહેલ છે. આ કાર્યક્રમનું મહત્વ માત્ર વિદ્યાર્થીઓની સફળતાને સન્માનિત કરવામાં નથી, પરંતુ તેમનામાં આત્મવિશ્વાસ અને ઉત્સાહ જગાડવામાં પણ છે. ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાઓ વિદ્યાર્થીઓના શૈક્ષણિક જીવનમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન છે. આ પરીક્ષાઓ તેમના ભવિષ્યના શૈક્ષણિક અને વ્યવસાયિક માર્ગને આકાર આપે છે. કરજણ મૂળ નિવાસી એકતા મંચ આ કાર્યક્રમ વિદ્યાર્થીઓને તેમની મહેનત અને સમર્પણ માટે મેડલ અને ટ્રોફી આપીને પ્રોત્સાહિત કરે છે, જે તેમને આગળના પડકારો માટે તૈયાર કરે છે. આ કાર્યક્રમ ન માત્ર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપે છે, પરંતુ શિક્ષકો, વાલીઓ અને સમગ્ર સમુદાયને શિક્ષણના મહત્વ પ્રત્યે જાગૃત કરે છે. આવા પ્રયાસો ભવિષ્યના નાગરિકોને તૈયાર કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. સન્માન મેળવવાથી વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધે છે અને તેઓ ઉચ્ચ લક્ષ્યો હાંસલ કરવા માટે પ્રોત્સાહિત થાય છે. સમાજના સંગઠનો દ્વારા આવા કાર્યક્રમો યોજવાથી વિદ્યાર્થીઓને સમાજ સાથે જોડાવાનું અને શિક્ષણનું મહત્વ સમજવાનો અવસર મળે છે.
મૂળ નિવાસી એકતા મંચ દ્વારા સતત છેલ્લા 4 વર્ષથી શૈક્ષણિક હેતુ માટેનો આ કાર્યક્રમ કરવામાં આવે છે. તે કાર્યક્રમની અંદર કરજણ નગર તથા કરજણ ગ્રામ્ય વિસ્તારમાં આવેલી પ્રાઇવેટ તથા સરકારી શાળાઓમાં જે ધોરણ 10 તથા 12ની અંદર જે વિદ્યાર્થીને 80%ની ઉપર સારા માર્ક્સ આવ્યા હોય, કાં તો તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ કાં તો રાજ્ય કક્ષાએ રમતગમતની અંદર કોઈકને પ્રથમ ક્રમાંક આવ્યા હોય તેવા તેજસ્વી તારલાઓનું સન્માનનો કાર્યક્રમ છેલ્લા 4 વર્ષથી રાખવામાં આવે છે. એવી જ રીતે આ વર્ષે પણ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. લગભગ 50 જેટલા વિદ્યાર્થીનું રજીસ્ટ્રેશન થયું હતું અને હાલની અંદર 42 વિદ્યાર્થીને ટ્રોફી તથા મેડલ આપીને સન્માનિત કરવામાં આવ્યા છે, બહુમાન કરવામાં આવ્યું છે. અને અમારો કરજણ નગરના તમામ વિદ્યાર્થીને એક જ સંદેશો છે કે શિક્ષણ ખૂબ જરૂરી છે અને શિક્ષણની અંદર આ રીતે વધુમાં વધુ પ્રગતિ કરો, તમારું, તમારા પરિવારનું તથા કરજણ નગરનું નામ રાજ્ય અને દેશ સુધી પ્રસિદ્ધ થાય તે રીતે અગાઉ પણ મહેનત કરી ધગશથી શિક્ષણ મેળવો એ હેતુથી આ કાર્યક્રમ આગળ રાખવામાં આવ્યો હતો.